નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે ફૂડ સેફ્ટીની. ખાસ કરીને આપણે વાત કરીએ તો અવારનવાર જે પ્રકારે આપણે વાત કરીએ તો હોટલ અને રેસ્ટોરન્ટમાંથી અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે, જે પછી જીવાત હોય કે પછી અન્ય કોઈ જે જીવજંતુ છે તે પડવાની ઘટનાઓ જોવામાં આવી રહી છે. ક્યાંક વંદો પણ આપણે સામે આવ્યો છે, ક્યાંક જીવાત કે જે સામે આવી છે દાળમાંથી હોય કે પછી ઘણી બધી જે ખાસ ઘટનાઓ સામે આવી છે અને ત્યારબાદ ફૂડ સેફ્ટીને લઈને અનેક સવાલ ઉઠ્યા છે. ખાસ કરીને જે પ્રકારે બહારથી આપણે ફૂડ મંગાવીએ છીએ કે પછી બહાર ખાવા જઈએ છીએ તેમાં ખોરાકમાં સલામતી કેટલી છે, આપણે જ્યારે ખાવા જઈએ કે પછી કોઈ પેકેજ ફૂડ મંગાવીએ છીએ તેમાં સલામતી કેવી છે, કેવી રીતે તેને પેક કરેલું છે, કેટલા દિવસથી રાખેલું છે, આ તમામ બાબત કે જે ખૂબ જ જાણવા લાયક હોય છે. અને ત્યારે પગલાં પણ ભરવામાં આવતા હોય છે, કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ક્યાંક સીલ મારવામાં આવતું હોય છે, દંડ કરવામાં આવતું હોય છે. હવે સરકાર દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયું કે જેની ઉજવણી કરવામાં આવી રહી છે આજથી, એટલે કે ત્રણ ઓગસ્ટથી લઈને સત્તર ઓગસ્ટ સુધી આ પખવાડિયું કે જે ઉજવવામાં આવશે અને આ આ પંદર દિવસ દરમિયાન અનેક એવી કામગીરી છે, ખાસ કરીને જે કહેવાય ફૂડ સેફ્ટીને લઈને જે અમલીકરણ છે, જે નિયમોના અમલીકરણ કેવી રીતે કરાવવા જોઈએ તેના અંગે પ્રવૃત્તિઓ કરવામાં આવશે. આ સિવાય જે નવા વેપારીઓ છે તેમને રજિસ્ટ્રેશન અને તેમને લાયસન્સ માટેની અનેક પ્રવૃત્તિઓ કે જે કરવામાં આવશે. ગ્રાહકો છે, વિદ્યાર્થીઓ છે, આ તમામ લોકોને ફૂડ સેફ્ટી અંગે કેવી રીતે જાણકારી મેળવે, તે લોકો વધુમાં વધુ કેવી રીતે તેઓ જાણકાર બને, આ માટેની પણ પ્રવૃત્તિઓ ખાસ કરવામાં આવશે. ત્યારે આજે આપણે ફૂડ સેફ્ટીને લઈને જ વાત કરીશું કરીશું કે આજે પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે તેની કેટલી અસર થશે અને સાથે જ સરકારે સમયાંતરે કેવી કેવી પ્રવૃત્તિઓ ખોરાક સલામતીને લઈને ખાસ કરવામાં આવવી જોઈએ જેથી આવી ઘટનાઓ બનતી રોકી શકાય. આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે. સૌથી પહેલાં તો આપણી સાથે છે હિમાંશુભાઈ ઠક્કર કે જેઓ એડવોકેટ છે અને ત્યારબાદ આપણી સાથે જોડાયા છે ડૉક્ટર અભિષેક પ્રજાપતિ, પલ્મોનોલોજિસ્ટ. સ્વાગત છે બંનેનું Nirmana News માં. સૌથી પહેલાં તો વાત કરીએ, ટૂંકમાં પ્રતિક્રિયા બંનેની બંનેની લેવી છે.
Thank you.
ફૂડ સેફ્ટી કેટલી ઇમ્પોર્ટન્ટ છે આપણી લાઈફમાં, ખાસ કરીને જે પ્રકારની ઘટનાઓ ભૂતકાળમાં આપણે જોઈ છે તેને લઈને સરકારનું આ પગલું ફૂડ સેફ્ટી પખવાડિયું લોકોને જાગૃત કરવા માટેનું, ટૂંકમાં બંનેની પ્રતિક્રિયા. સૌથી પહેલાં શરૂઆત કરીએ હિમાંશુભાઈ આપનાથી.
ફૂડ સેફ્ટી સબ્જેક્ટ એ એવો એક સબ્જેક્ટ છે કે જે આપણે કદાચ બહુ મોડા જાગ્યા છીએ આના માટે, કારણ કે ફૂડમાં જો એ કોન્ટેમિનેટેડ થઈ જાય અથવા તો એમાં કોઈ જીવાત નીકળે કે જંતુ નીકળે, કે જેમ વંદા નીકળે છે, માખી નીકળે છે, ઈયળ નીકળે છે, ઇવન કોલેજની હોસ્ટેલોમાં કે સ્કૂલની હોસ્ટેલોમાં પણ આ જાતનું બનતું આવ્યું છે કે જેમાં જીવજંતુ નીકળતા હોય. હવે જ્યારે આવો વસ્તુ આપણે એને જમીએ છીએ, ખાઈએ છીએ ને જ્યારે પેટમાં જાય છે ત્યારે એની અસર આપણા નર્વ્સ ઉપર પડે છે. અને આના કારણે એવું છે કે કોઈ વાર તમારા કિડનીને અસર કરે, કોઈ હાર્ટને અસર કરે, કોઈ બ્રેઇનના ટ્યુમરને અસર કરે, બ્રેઇનને અસર કરે. એટલે આ ફૂડ સેફ્ટી એક વસ્તુ એવી છે કે આપણે બહુ મોડા જાગ્યા છે, પણ ખરેખર જ્યારે જાગ્યા ત્યારથી સવારે એમ સરકારે જો આ ફૂડ સેફ્ટીનું સપ્તાહ ઉજવતા હોય તો એની જાહેર ખબર પૂરી રીતે થવી જોઈએ અને એના શું લાભ છે અને શું તકેદારી રાખવી જોઈએ. આ બે વસ્તુ જો એ લોકો હાઇલાઇટ કરે પબ્લિકને, તો મને લાગે છે કે હોટલ રેસ્ટોરન્ટ વાળા અને આ જે બાળકોને માટે જે ચલાવે છે ફૂડનું જગ્યાઓ, હોટ એમની હોસ્ટેલમાં, ત્યાં આ બધા સજાગ રહે તો વધારે સારું.
ડૉક્ટર અભિષેક, હવે આ વિદ્યાર્થીઓ માટે ખાસ વાત કરીએ, અહીંયા આવા પ્રવૃત્તિઓ કરવામાં આવશે આ પખવાડિયા દરમિયાન કે વિદ્યાર્થીઓ પણ જાગૃત થાય, કારણ કે સ્કૂલોમાં આપણે જોઈએ તો ઘણા બધા ટિફિન ઘરેથી નથી લાવતા. આ સિવાય જે કોલેજની વાત કરીએ તો તો મોટાભાગના કોલેજિયન વિદ્યાર્થીઓ કે જે બહારથી જ ખાતા હોય છે કોલેજના સમય દરમિયાન વિદ્યા પોતાના ફ્રેન્ડ્સની સાથે, ત્યારે જે બહારથી ખાય છે ત્યારે ખાસ જે ખોરાકની તો આપણે વાત કરીએ, પરંતુ જે ડ્રિંક આપણે વાત કરીએ, જે કોલ્ડ ડ્રિંક્સની આપણે ખાસ કરીને વાત કરીએ, જે ટીનમાં અત્યારે આપે છે, જ્યારે તે બનાવવામાં આવે છે ત્યાં પણ જે પ્રકારે ઉદ્દર કે પછી ઘણા બધા ત્યાં ફરતા હોય છે, તેની ઉપરથી પણ જતા હોય છે, અને ત્યારબાદ તે લેતી સમયે ખાસ કરીને વિદ્યાર્થીઓ શું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તે ટીનને ધોઈને એક વખત લેવું જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ આ બધી તમામ બાબતોમાં?
જી શિવમભાઈ, જો તમે ખાલી સ્પેસિફિક જો વિદ્યાર્થી સ્ટુડન્ટ્સ ગ્રુપની જો અગર વાત કરીએ અને એમની ફૂડ સેફ્ટીની વાત છે, તો અગર આ ગવર્મેન્ટ આપણું જો આ નેક્સ્ટ વન વીક ઓર પખવાડિયું ફૂડ સેફ્ટી તરીકે અગર જો એ સેલિબ્રેટ કરે છે, એનું મેઇન પર્પઝ જો હેલ્ધી ફૂડની હેબિટને યંગસ્ટર્સમાં અને પબ્લિકમાં નોર્મલ એને એડપ્ટ કરાવવાની અગર હોય, તો જે રીતે હિમાંશુ સાહેબે કીધું પ્રમાણે એની અવેરનેસ પહેલાં તો લાવવી જરૂરી છે. ફૂડ સેફ્ટી વીક છે એ જ્યારે તમે મને કીધું, ફોન આવ્યો ત્યારે મને ખ્યાલ આવ્યો, એ પહેલાં મને પણ જાણ નથી. એટલે બેઝિકલી એનું એનું શું કહેવાય, માર્કેટિંગ, એનું જે અવેરનેસ જનરલ પબ્લિકમાં સૌથી વધારે થવી જોઈએ મીડિયા દ્વારા, ગવર્મેન્ટ દ્વારા, પબ્લિક હોર્ડિંગ્સ દ્વારા. અને એના પર્પઝ સ્ટુડન્ટ્સ ગ્રુપની વાત કરીએ તો જે તમે કીધું, જે કોલ્ડ ડ્રિંકની વાત કરી, તો હા, જરૂરથી એ એક ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે. અને હેલ્થ હેબિટ્સની અંદર અગર યંગ એજથી જ જે રીતે અત્યારે શું છે કે આપણે સોશિયલ મીડિયા છે, ટીવી છે, આપણું જે મોબાઈલની અંદર મીડિયા છે, એની અંદર આ બધી જ જે ઠંડા પીણા અથવા તો જે કોલ્ડ ડ્રિંક જે છે, જેની હાઈ કેલરી જે હોય છે અથવા એનર્જી બુસ્ટર છે, એનું મીડિયામાં સૌથી વધારે યંગસ્ટર્સમાં એનું બ્રેઇન વોશ બહુ જ વધારે કરવામાં આવે છે અને એવું બતાવવામાં આવે છે કે આ ડ્રિંક્સ તમે લો તો એનર્જીથી ભરાઈ જાઓ, બરાબર. હવે એકચ્યુઅલી જે વાત કરીએ યંગસ્ટરની અંદર, બાળકોમાં, યંગસ્ટરમાં તો ભગવાને નેચરલી એનર્જી તમને આપેલી જ છે. તમને કોઈ એનર્જી બુસ્ટિંગ પીણા પીવાથી તમારામાં એનર્જી આવશે એવું જરાય નથી. અને ડેફિનેટલી આ વસ્તુને જરાય એને જરા પણ એને વધારે શું કહેવાય છે કે એને બહુ જ એને ઇન્ફ્લુઅન્સ ના કરવામાં આવે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યાં જ્યાં અગર ગવર્મેન્ટ તરફથી અગર ડાયરેક્ટિવ લેવામાં આવે તો જેટલી મોટી સંસ્થાઓ છે, બધી યુનિવર્સિટી છે, બધાની અંદર જે કેન્ટીન્સ હોય છે એની અંદર તમે જોશો તો મોટા ભાગે આ કોલ્ડ ડ્રિંક વધારે વેચાતા હોય છે compare to our butter milk, healthy fruit juice, જે બધા બહુ જ નહીવત પ્રમાણમાં હોય છે. તો સૌથી પહેલા અગર સ્ટુડન્ટ્સની વાત છે તો આજે યુનિવર્સિટી, કોલેજીસ અને સ્કૂલ્સની જે કેન્ટીન્સ છે, જ્યાંથી સૌથી વધારે એ લોકોને જે મળતું હોય છે, ત્યાં આગળ સૌથી વધારે લિમિટ ત્યાં આવી જવી જોઈએ કે જે કોલ્ડ ડ્રિંક જે છે ત્યાં ખૂબ જ નહીવત પ્રમાણમાં મળવા જોઈએ અને આપણું જે હેલ્ધી જે આપણું ડ્રિંક્સ છે, જેવું કે આપણું બટર મિલ્ક છે, આપણું લીંબુ પાણી છે, વોટરમેલન છે, એના એના જ્યુસ છે, અથવા તો પેલું આપણું નારિયેળ પાણી છે, એ મેક્સિમમ અવસ્થા મળવા જોઈએ અને એનું જ વધારે પડતી અવેરનેસ લાવવી જોઈએ કે these are the healthy foods. અગર તમારે ખરેખર એનર્જી લેવી છે તો આ એનર્જીના સોર્સિસ છે as compare to cold drink અથવા તો એનર્જી બુસ્ટર્સ.
ભાઈ, હવે જે સરકારે આ પગલું તો ભર્યું છે, પંદર દિવસ દરમિયાન આ તમામ પ્રવૃત્તિઓ કરવામાં આવશે, પરંતુ લોકોને તેમાં જોડવા, વધુને વધુ લોકો આમાં જોડાય, વધુને વધુ લોકો સુધી આ સંદેશ પહોંચે કે કેવી રીતે ફૂડ સેફ્ટી ધ્યાનમાં રાખવી જોઈએ, આપણે કંઈ ખરીદીએ છીએ, બહારથી કંઈ લાવીએ છીએ, કંઈ મંગાવીએ છીએ પેકેજ ફૂડ, તો તેમાં કઈ રીતની ખાસ કાળજી રાખવી જોઈએ. જે ન્યૂઝપેપર્સમાં પણ ઘણા બધા લોકો કે જે વસ્તુઓ લઈને આવતા હોય છે તેને વેચતા હોય છે, પ્લાસ્ટિકની થેલીની આપણે વાત કરીએ, લોકો સુધી કેવી રીતે પહોંચવું જોઈએ, કેવી રીતે અમલીકરણ કડક બનાવવું જોઈએ અને પંદર દિવસ બાદ પણ આ જે કાર્યક્રમ છે કે પછી ચેકિંગ છે તે સમયાંતરે થવું જોઈએ, શું કરવું જોઈએ વધુમાં વધુ કડક રીતે આનો અમલ થાય તે પ્રમાણે?
ખરેખર તો ફૂડ સેફ્ટીનો જે કાયદો છે એ આમ જનતાને જણાવવો જોઈએ પ્લેમ્ફલેટ દ્વારા કે જાહેર ખબરો દ્વારા, કારણ કે જે પેક ફૂડ આવે છે એ પેક ફૂડની એક શેલ્ફ લાઈફ હોય છે, એ કેટલા દિવસ સુધી સારું રહી શકે, વાસી ના થઈ જાય કે કોન્ટેમિનેટેડ કોન્ટેમિનેટેડ ના થઈ જાય, એની એક શેલ્ફ લાઈફ હોય. એ શેલ્ફ લાઈફ બહુ રેડ અક્ષરથી કે એવી રીતે દર્શાવવી જોઈએ કે જેથી કરીને એ એનો યુઝ કરનારો એને જે ખાવા માટે લે છે એને ખબર પડવી જોઈએ કે આ ફૂડ હવે મારા માટે લાયક છે કે નહીં. આ આપણે ત્યાં એક બહુ મોટો સદંતર અભાવ છે, અથવા તો જે લખે છે એવા ઝીણા અક્ષરથી લખે છે પેક ફૂડમાં કે જે કદાચ વાંચી જ ના શકાય. અને ઘણીવાર આવું બધું જે ફૂડ મંગાવે છે એ યંગસ્ટર્સ એ બધા રાતના નવ દસ વાગ્યા પછી મંગાવે છે. અનફોર્ચ્યુનેટલી એવું થાય છે કે આમાં જે ખાય છે પરંતુ એની જે પણ આડઅસરો થાય છે કોન્ટેમિનેટેડ ફૂડની, ફૂગ આવી જાય છે. એ ઘણીવાર શું થાય છે કે મોટી મોટી જે આ કમર્શિયલ મીઠાઈ બનાવવાની જે દુકાનો છે કે ફેક્ટરીઓ છે એ લોકો પોતાના કારખાનામાં કેટલી સ્વચ્છતા રાખે છે એ પણ એક જોવાની બાબત છે. જ્યાં દુકાનમાં વેચાય છે એ તો અગત્યનું જ છે કે ભાઈ એના જે એમને સગવડ કરી હોય પોતાની દુકાનમાં વેચવા માટે, એને સારી રીતે બતાવવા માટે બધું મૂકે છે, ત્યાં કદાચ એ ચોખ્ખાઈ રાખતા હશે, પણ જ્યાં બને છે, મેન્યુફેક્ચર થાય છે, એ પછી લાડવા હોય કે મગજ હોય, મોહનથાળ હોય, ઘણી બધી મીઠાઈઓ બને છે, પરંતુ ત્યાં ચોખ્ખાઈ કેટલી છે, ત્યાં આ લોકો જે બનાવનારા કારીગરો છે એમનું સેનેટાઇઝેશન કેવી રીતે કરે છે, પોતે હાથનું ચોખ્ખાઈ કેવી રીતે રાખે છે, બાથરૂમ કે ટોયલેટ ગયા હોય તો એ પછી એ પોતે સ્વચ્છ રાખે છે કે નહીં, એની સગવડ છે કે નહીં, પૂરતું હવા ઉજાસ છે કે નહીં, આ બધું જ ફૂડ સેફ્ટીમાં આવે છે ને આવવું જોઈએ. અને ત્યાં પણ એટલી જ ચોખ્ખાઈ જળવાવી જોઈએ કે જ્યાં વેચવાને સ્થળે ચોખ્ખાઈ જળવાય છે. અને બીજું કે જ્યારે એ ફૂડ એની સેલ્ફ લાઈફથી ખરાબ થઈ જાય તો આ લોકો પોતાનો નફો રળવા માટેનો મુખ્ય ઉદ્દેશ હોય છે, એટલે શું કરે કે કદાચ ઉપરથી સાફ કરી નાખે અથવા તો એને એવી રીતે પેલા ચાંદીના ઢોળથી ઢાંકી દે કે જેથી એ દેખાય નહીં. માટે આવું બધું છે એ જે થાય ત્યાં ખરેખર તો પિરિયોડિકલી જે ફૂડ ઇન્સ્પેક્ટર છે એમને એબ્રપ્ટલી એટલે જણાવ્યા વગર આવા બધા સ્થળોએ, દુકાનોએ કે જ્યાં ફેક્ટરીઓ મેં જેમ વાત કરી એ ત્યાં એમને અચાનક જ જવું જોઈએ. હવે જ્યારે કોઈ દિવાળી આવશે કે જન્માષ્ટમી આવશે કે એવા કોઈ પ્રસંગો આવશે, બળે આવશે, તો આવા પ્રસંગોએ શું થાય કે એ લોકો નીકળી પડે છે ફૂડ ઇન્સ્પેક્ટરો કે ભાઈ ત્યાં, કારણ કે બલ્કમાં વેચાશે, આપણે રક્ષાબંધન આવે કે દિવાળીના તહેવાર આવે ત્યારે દિવાળીમાં ભેટ આપવાનો, મીઠાઈની ભેટ આપવાનો એક રિવાજ થઈ ગયો છે. એટલે આવા બધામાં જ્યારે થશે ત્યારે એ લોકો બહાર નીકળશે ને એ વખતે મીઠાઈઓ ઘણા દિવસ પહેલાથી, દસ બાર દિવસ પહેલાથી બનતી હોય છે, કારણ કે બલ્કમાં બધાના ઓર્ડર હોય છે મોટી મોટી કંપનીઓના. પરંતુ શું ખરેખર આ બલ્કમાં જે દસ પંદર દિવસ પહેલાથી બને છે અને જ્યાં સુધી એન્ડ યુઝરના હાથમાં જાય છે, તો શું એ એન્ડ યુઝર જ્યારે વાપરે છે તો આ વસ્તુ ખાવા લાયક છે? આપણા ઇન્ટેક માટે જો એ નુકસાનકારક હોય તો એની સેલ્ફ લાઈફ એ બોક્સ ઉપર લખવી જોઈએ. કારણ કે અત્યારે તો બોક્સ પણ એટલા બધા એટ્રેક્ટિવ થઈ ગયા છે કે લોકો બોક્સને તોડતા પહેલા પણ એનું કંઈ વાંચન નથી કરતા. ખરેખર તો એ એટલું વિઝિબલ હોવું જોઈએ કે આ ફૂડની મેન્યુફેક્ચરિંગ ડેટ આ છે અને બેસ્ટ બિફોર યુઝ, બેસ્ટ બિફોરની તારીખ લખવી જોઈએ, જે આમાં અભાવ હોય છે. અને આ જ્યારે પેક ફૂડ થાય છે ત્યારે આ કમ્પલસરી છે, આ વિગત આપવી જોઈએ. એનો મેન્યુફેક્ચરર કોણ છે, ડેટ ઓફ મેન્યુફેક્ચરિંગ કઈ છે, બેસ્ટ બિફોર ક્યારે છે, એનું એડ્રેસ, ટેલિફોન નંબર, એટલે આ બધી જ વસ્તુ આ પેક ફૂડ ઉપર હોવી જોઈએ. બીજી એક વાત મારે કરવી છે કે જે ટીન આવે છે પેક, એ ટીન કઈ આજે ને આજે પેક થઈને બહારના બજારમાં નથી આવ્યા હોતા, એ ઘણા વર્ષ સમય પહેલાથી બન્યા હોય છે, એની ફેક્ટરીમાં એ સીલ થાય છે. હવે ઘણીવાર શું થાય કે ફેક્ટરીમાં જ્યારે બહુ માલનો ભરાવો હોય અથવા તો ટ્રકમાં આવે કે જે પણ ટ્રાન્સપોર્ટેશનમાં આવે ત્યાં ઉંદર છે કે બિલાડીઓ છે એ બધું એના ઉપર ફરતી હોય છે ને એ લોકોના જે એમને એક્સક્રીટ કર્યું હોય છે, પોટી કરી હોય કે યુરિન કર્યું હોય, તો એ બધું ત્યાં ડ્રાય થઈ જાય છે, કારણ કે એસીમાં હોય એ ડ્રાય થઈ જાય છે. એટલે ઘણીવાર શું કરે છે કે આ બધા છોકરાઓ એ ટીનને અનપેક કરી, એની ક્લિપ અનપેક કરી અને સીધું ડ્રિંક મોઢે લગાવે છે એ tin. As a result of that એ શું થાય છે કે એ બધી ગંદી વસ્તુઓ એમના અંદર જાય છે, ઇન્ટેક કરે છે. એટલે આ સેફટી પણ એટલી અગત્યની છે કે ભાઈ તમે ટીનને ગ્લાસમાં લઈને લો, પણ ફેશન અત્યારે એવી થઈ ગઈ છે યંગસ્ટર્સમાં કે ટીન ત્યાં તોડીને એને ઉપર સાફ બી નથી કરતા. ખરેખર તો જે સપ્લાયર છે કે છે એને પૂરેપૂરું એ પોતાના જયારે દુકાનમાં લે તો એને સાફ સુફીનો એના ઉપરનું રાખવું જોઈએ, પરંતુ આ એક નાની નાની બાબતો છે જે આપણા સ્વાસ્થ્યને બહુ નુકસાન કરે છે. એટલે સરકાર જો આ બાબતોનું ધ્યાન રાખે તો મારું એવું સજેશન છે.
ડૉક્ટર અભિષેક, હવે શહેરોની વાત કરીએ તો શહેરોમાં તો ક્યાંક આપણે કંઈક લેવા જઈએ તો ત્યાં એવું જોતા હોઈએ છીએ કે મેન્યુફેક્ચરિંગ ડેટ તેનો ક્યાંક જાગૃતતા આવી છે, પરંતુ ખાસ ગામડાઓની વાત કરીએ ત્યાં આગળ સરકારે આ પખવાડિયાની ઉજવણી વધુ પ્રમાણમાં કરવી જોઈએ એવું આપને લાગે છે? ખાસ કરીને ત્યાં જે ગામડે વસતા જે લોકો છે, ત્યાંના યુવાઓ છે, તે મહિલાઓ છે, ખાસ કરીને એમને શીખવવું જોઈએ કે આ પ્રકારે આ તમામ વસ્તુઓ છે કે જે આપ વસ્તુ લો, મંગાવો ત્યારે આ તમામ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આપને એવું લાગે છે કે શહેરો કરતાં ગામડામાં વધારે જરૂર છે? આપનું મંતવ્ય શું છે?
હા જી, જરૂર શિવમભાઈ, જરૂરથી. શહેરો કરતા ગામડાઓમાં અને પેરિફેરલ જે હોય આપણા જે લોકેશનના વિલેજીસ છે એમાં કદાચ હોમમેકર આપણી જે મહિલાઓ છે અને ત્યાંના વૃદ્ધો છે એ એટલા બધા કદાચ અવેર ના હોય, તો ત્યાં જરૂરથી ગવર્મેન્ટે ત્યાં આગળ કોઈ પણ જે આપણે જે પેકેજ ફૂડ છે અથવા તો કોઈ પણ જે પેકડ આઇટમ છે એ એની એક્સપાયરી ડેટ જતી રહી છે કે નહીં અને એ વિધિન એક્સપાયરી ડેટમાં છે કે નહીં એ ચેક કરીને જ એ વસ્તુ લેવી જોઈએ ને એ પછી આપણે આહારમાં લેવી જોઈએ. એની અવેરનેસ ડેફિનેટલી જરૂરી છે. કદાચ સિટીમાં એની અવેરનેસ છે અને લગભગ લોકો લગભગ હવે એ પેકેજ ફૂડ હોય એની એક્સપાયરી ડેટ જોઈને જ પછી એ પરચેસ કરતા હોય છે. કદાચ એ અવેરનેસ કદાચ ગામડાઓમાં અને પેરિફેરલ લોકેશનમાં કદાચ ઓછી છે, તો ડેફિનેટલી કરવી જરૂરી છે. અને જો બીજી જે વાત કરીએ કે જે એમાં આપણે પર્સનલી રીતે હિમાંશુ સાહેબે કીધું પ્રમાણે કે પર્સનલ હાઇજીનની વાત છે, બધી જગ્યાએ બધી જગ્યાએ જનરલી આપણું જે હેન્ડ વોશ જે મેડિકલમાં અમે લોકો જે ઓલવેઝ હોસ્પિટલની અંદર પણ અમે જે એને વધારે પડતું જે અમારી હોસ્પિટલ હેલ્થના જે બધા વીક જે થતા હોય છે એના અવેરનેસના, એનો એકમાત્ર અગર ટીપ હોય છે તો એ હોય છે હેન્ડ વોશિંગ. અને એ હેન્ડ વોશિંગ I think એ હોસ્પિટલની બહાર બધા નોર્મલ ઇન્ડિવિજ્યુઅલની અંદર પણ જે આપણે કોવિડ ટાઈમમાં જોયું, આપણે સ્વાઇન ફ્લૂમાં જોયું, કોઈ પણ જે ઇન્ફેક્ટિવ ડિસીઝ જોયા જેમાં એમાં એકમાત્ર અગર હેલ્ધી ટીપ અગર જે પ્રમોટ કરવા માટે કરવી જોઈએ અને જે જરૂરી છે એ છે health hand washing. Proper hand વોશિંગના નવ સ્ટેપ્સ છે, એ વધુમાં વધુ લોકોને જાગૃત કરવા જોઈએ કે આ પ્રોપર હેન્ડ વોશિંગની ટેકનિક છે. એટલે કોઈ પણ વસ્તુ આહારમાં લેતા પહેલા પ્રોપર હેન્ડ હાઇજીન અને ચેકિંગ કે આ વસ્તુ વ્યવસ્થિત હેલ્ધી છે, એ બે વસ્તુનું આપણે પ્રોપરની આપણે તકેદારી લઈને પછી જ આપણે એ આપણે આહારમાં લઈએ તો એ આપણું શું કહેવાય કે આ સેફ્ટી ફૂડ સેફ્ટી વીક છે, પ્રોપરલી આપણે એને અવેરનેસ તરીકે એને સેલિબ્રેટ કર્યું કહેવાય.
એ અત્યારે ફૂડ પેકેજ બી આવે છે, તેમાં જે ન્યૂઝપેપરમાં જે પ્રકારે અમુક જે લોકો ખાતા હોય છે તેમાં પેક કરીને આપતા હોય છે, અમુક કે જે આપણે વડાપાઉંને એ જે બહારથી તૈયાર લાવતા હોય છે તે તેના માટે અલગ પેકિંગ કે જે આવી રહ્યું છે, જે સ્પેશિયલ ફોઇલ પેપર, એ એનાથી કોઈ નુકસાન ખરું શરીરને, એના બાબતે કોઈ ધ્યાન રાખવાની જરૂર?
જરૂર શિવમભાઈ, એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. જે કાગળની જે આપણે જે બે રીતનું એ લોકો પેકિંગ કરીને આપે છે, એક તો આ આપણું સિલ્વર ફોઇલમાં આપે છે અને બીજું હોય છે ન્યૂઝપેપરના જે કાગળમાં આપે છે.
હમ
તો જે ન્યૂઝપેપરના કાગળ જે છે એ વધારે અનહેલ્ધી કન્સિડર કરી શકાય કમ્પેર ટુ સિલ્વર ફોઇલ, કારણ કે એમાં જે ઇંક યુઝ થાય, જે આપણે જે ન્યૂઝપેપર જે છાપા હોય આપણે સાદા, એમાં એકદમ સા એકદમ જે પેલી ઇંક છે એ એકદમ દેશી ઇંક હોય અને એની અંદર તમે જે ખાઓ અને ઓલરેડી એ જે ન્યૂઝપેપર હોય ઓલરેડી કે એવા કે એ પ્રોપર હાઇજીનથી એ એની તકેદારી લેવાઈ ના હોય, બહુ બધા લોકોના હાથમાંથી એ પસાર પસાર થઈને એ પછી એ શોપ શોપના ત્યાં આવ્યા હોય એ દુકાનના ત્યાં, અને પછી એની અંદર એ પેપરની અંદર એ ફૂડ આપવામાં આવે તો ડેફિનેટલી એ વસ્તુ ધ્યાનથી રાખીને જો અવોઇડ કરી શકાય એવું હોય તો એ એ પેપરના પેકિંગમાં ના લેવું જોઈએ.
હમ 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 હમ
સિલ્વર ફોઇલની અગર જ્યાં સુધી વાત છે ત્યાં સુધી સિલ્વર ફોઇલ અગર રિસેન્ટલી કોઈએ પ્રિપેર કરીને આપેલું છે અને વિધિન સમ ટાઈમ, એટલે કે within half an hour or within પાંત્રીસ મિનિટની અંદર અગર એ વસ્તુ જો લઈ લેવામાં આવે તો એ એટલી બધી અનહેલ્ધી નથી. જો એ લાંબો સમય એની અંદર એની અંદર રાખવામાં આવે તો, કારણ કે શું થાય છે કે એક ટાઈપનું એ એરટાઇટ એ પેકિંગ થઈ જાય છે, એટલે એની અંદર હવાની અવર જવર લગભગ નહીવત હોય છે, એટલે એની અંદર અમુક સમય પછી પછી જો એ ફૂડ રહે એ ફોઇલની અંદર અને પછી જો આહાર કરવામાં આવે તો એ કદાચ એ ફૂડ એનું કન્ટામિનેટ થઈ ગયું હોય છે, because of કે એની અંદર જે એનું જે હવાની અવર જવર ના રહી હોય એટલે એને કારણે એક જાતનો ભેજ અથવા તો હ્યુમિડિટી ડેવલપ થાય.
હમ હમ હમ
હ્યુમિડિટી ઓલવેઝ જ્યાં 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 ભેજ થાય એ ઓર્ગેનિઝમને પેદા થવા માટેનું એક ઇમ્પોર્ટન્ટ માધ્યમ પેદા થઈ જાય. કોઈ પણ બેક્ટેરિયા, વાયરસ, પેરાસાઇટ એની અંદર સરખી રીતે ગ્રો થઈ શકે.
જી હમ
તો ઓલવેઝ જે એ સિલ્વર ફોઇલ કે બધા પેકિંગ છે એ એઝ અર્લી એઝ પોસિબલ જે આપવામાં આવે તો વિધિન સમ ટાઈમ, આઈડિયલી પછી પંદર વીસ મિનિટની અંદર અગર લઈ લેવામાં આવે તો it is okay. વધારે ચાર પાંચ કલાક કે છ કલાક, દસ કલાક, બાર કલાક એની અંદર રહેલા છે તો it should be avoided. તો એ એક સિમ્પલ અને ક્લિયર કટ એક મેસેજ હોવો જોઈએ કે સિલ્વર ફોઇલની અંદર એઝ અર્લી એઝ પોસિબલ થાય તો લઈ લેવું જોઈએ આપણે આપણા ઇન્ટેક તરીકે. જો બહુ જ લાંબો સમય થયો હોય તો it is better to avoid.
ખરેખર જે આ ઉજવણી કરાઈ રહી છે તે આપણે સાર્થક કરવી હોય ખાસ કરીને તો ખરેખરની ઉજવણી તો આ પંદર દિવસ કરી દીધી, પરંતુ ત્યારબાદનું અમલીકરણ છે, જે નવા વેપારીઓ જેમને રજિસ્ટ્રેશન કરાવવાનું છે, જેમને લાયસન્સ મેળવવાનું છે, તેમાં કઈ રીતે તકેદારી સરકાર રાખે કે જે ખરેખરની રીતે આ પખવાડિયું ઉજવવાની શરૂઆત કરી છે તો તે સાર્થક થયું ગણાય આપની દ્રષ્ટિએ ટૂંકમાં?
મારી સરકારને વિનંતી એ છે કે સરકારે ફૂડ ઇન્સ્પેક્ટરોને પાસેથી પિરિયોડિકલી મહિનામાં બે વાર એબ્રપ્ટલી એમને ક્યાં ચેકિંગ કર્યું એનો રિપોર્ટ સરકારને આપવો જોઈએ, કારણ કે એ રિપોર્ટ આપશે તો જ આ મેન્યુફેક્ચરરો એની ફૂડની જે ક્વોલિટી છે અને એની સેલ્ફ લાઈફ છે, આ બે માટે એ લોકો સજાગ થશે. અત્યારે જે આ અજ્ઞાન લોકોમાં જે છે, જેમ સાહેબે ડોક્ટર સાહેબે વાત કરી કે ગામડામાં હજુ એટલું સજાગ નથી થઈ પ્રજા કે સ્ટુડન્ટ્સ, એવું અહીંયા કોલેજિયનોમાં પણ છે. કોલેજિયનોમાં એક એક ટ્રેન્ડ એવો છે કે એ લોકો દેખાદેખીમાં એ કશું ડિટેલ વાંચતા નથી અને કન્ઝ્યુમ કરે છે. એટલે મારું સરકારને એક વિનંતી છે કે સાહેબ, તમે જ્યારે કોઈ તહેવાર આવે ત્યારે જ તમારા ફૂડ ઇન્સ્પેક્ટરો બહાર પડે ચેકિંગ કરવા, એવું ના હોવું જોઈએ. ખરેખર તો એમની પાસે પિરિયોડિકલી મહિનામાં એક બે વાર એરિયા બદલી નાખો, ઇન્સ્પેક્ટરો બદલો, પણ તમે એબ્રપ્ટલી ચેકિંગ કરાવશો ફૂડનું અને મેન્યુફેક્ચર મેન્યુફેક્ચરિંગ જ્યાં થાય છે, આ મીઠાઈઓ જ્યાં બને છે એ કારખાનાઓની હાઇજીન કેવી છે, એની સગવડો કેવી છે, પાણી છે કે સારી ગટરો છે કે નહીં, એટલે એટલીસ્ટ ચોખ્ખાઈ તો ત્યાં હોવી જ જોઈએ. ત્યાં બધું જ ચેકિંગ કરવાની જવાબદારી ફૂડ ઇન્સ્પેક્ટરોની છે અને એ લોકો પાસે બહુ કડક કાર્યવાહી કરી અને મેન્યુફેક્ચરર જો પકડાય કે વેચનાર જો પકડાય તો સખત દંડની જોગવાઈ અને જેલની જોગવાઈ, કારણ કે આમાં નિર્દોષ માણસ મરી જાય છે અને એમાં જો કોઈ નાનો ઇન્ફન્ટ, યંગ એજનો જો કોઈ છોકરો આને કન્ઝ્યુમ કરે કે કોઈ વ્યક્તિ કન્ઝ્યુમ કરે તો એને અસર વધારે જલ્દી થાય છે. અલ્ટિમેટલી તો ઘણીવાર એવું થાય કે એમના જે નર્વ્સને કે નુકસાન થાય છે એ એ કદાચ કોઈ પૈસામાં તમે એને નુકસાનને કેવી રીતે આંકી શકો, કારણ કે એમાં ડિસેબિલિટી બી આવી જાય, કારણ કે અંદર કંઈ કિડનીને નુકસાન થાય તો. માટે સરકારને નમ્ર વિનંતી છે કે તમે તમારા ઇન્સ્પેક્ટરોને થોડા દોડતા કરો, અચાનક રેડ પાડે મેન્યુફેક્ચરરને ત્યાં, દુકાનદારને ત્યાં, અને છાપામાં તમે જાહેર ખબરો આપો, પેમ્ફલેટ મૂકો, હોર્ડિંગ્સ મૂકો, તો આના લીધે ચોક્કસ મને લાગે છે કે આપણા જાગૃતિ આવશે. અને આ જ પરિસ્થિતિ ગામડાની છે તો ત્યાં પણ આ જ અવેરનેસ માટે એમને પગલાં લેવા જોઈએ.
આગામી સમયમાં હવે દિવાળીનો તહેવાર પણ આવી રહ્યો છે અને તેની પહેલાં કે જે દર વર્ષે ચેકિંગ થતું હોય છે, પરંતુ તુરંત પહેલાં નહીં, તેના થોડા દિવસ પહેલાંથી ચેકિંગ હાથ ધરવામાં આવે, જેથી આની પહેલાં પણ હિમાંશુભાઈએ જણાવ્યું કે બલ્કમાં ઓર્ડર્સ હોય છે ત્યારે વહેલામાં વહેલી તકે તે બની જતી હોય છે અને ત્યારે આરોગ્ય કોઈનું ન જોખમાય તે ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ. અને ફૂડ ઇન્સ્પેક્ટર કે જે ખાસ એની તકેદારી રાખે, જે તુરંત કાર્યવાહી થાય, તુરંત તેના સેમ્પલ જે લેવામાં આવે, તેના રિપોર્ટ આવે અને ત્યારબાદ કાર્યવાહી કે જે યોગ્ય પ્રમાણમાં થાય તે પણ ચોક્કસથી જરૂરી છે. અને સાથે જ ડૉક્ટર અભિષેકે અન્ય વાત કરી કે કઈ કઈ પ્રકારે નુકસાન ખાસ પ્રકારે થઈ શકે છે, ખાસ પ્રકારે વિદ્યાર્થીઓ માટે અને અન્ય લોકોએ પણ જે પેકેજ ફૂડ લાવે છે કે પછી બહાર જ્યારે રીતની જે પ્રકારે તકેદારી રાખવી જોઈએ, આ તમામ બાબત પર આપણે અત્યારે ચર્ચા કરી છે. ચર્ચામાં મારી સાથે જોડાયા અભિષેક ડૉક્ટર અભિષેક પ્રજાપતિ અને સાથે જ હિમાંશુભાઈ ઠક્કર, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે ચર્ચા કરી ફૂડ સેફ્ટીને લઈને સરકાર દ્વારા ખાસ જે પ્રકારે ઉજવણી કરવામાં આવી રહી છે પંદર દિવસની આ પખવાડિયું કે જે ત્રણ ઓક્ટોબરથી લઈને સત્તરમી ઓક્ટોબર સુધી ચાલવાનું છે ને જેમાં જે પ્રકારે આપણે વાત કરી કે અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવશે, ગ્રાહકો છે, સાથે જ વિદ્યાર્થીઓ છે, આ સિવાય જે અન્ય જે વેપારીઓ છે તેમના માટે ખાસ પ્રવૃત્તિઓ કરવામાં આવશે, કઈ રીતે જાગૃત રહેવું જોઈએ, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય જે નવા વેપારીઓની ખાસ કરીને વાત કરીએ કે જેમને રજિસ્ટ્રેશન કરાવવાનું છે, જેમને લાયસન્સ મેળવવાનું છે, તેમના માટેની પણ ખાસ પ્રવૃત્તિઓ કે જે કરવામાં આવવાની છે. અને લોકો કેવી રીતે જાગૃત થાય, ખાસ કરીને ફૂડ સેફ્ટીની બાબતમાં કેવી રીતે લોકો જાગૃત થાય, જાગૃત રહે, તે પણ બાબત ચોક્કસથી જરૂર છે અને આ તમામ પ્રવૃત્તિઓ કે જે કરવામાં આવવાની છે. આજ મુદ્દે ચર્ચા કરી અને હવે મળીશું આવતીકાલે ફરીથી એક નવા મુદ્દા સાથે હોટ ટોપિકને લઈને. ત્યાં સુધી મને રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.